ગાઈઝ, welcome, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોઝમાં. આજે જો આપણે રખડી છીએ બધા ફોરેસ્ટમાં. જો કેવું મસ્ત મજાનું વ્યૂ જો ખાલી. આ છે રસ્તો અને આ છે ફોરેસ્ટ. યાર, આપણે અહીંયા ને એક સ્પેશિયલી કામ માટે આવ્યા છીએ. એ કામ છે જે ફક્ત ચોમાસાની ઋતુમાં જે મસ્ત મજાનું ખીલી ઉઠે. જો આ કામ માટે નહીં, આ તો ડુંગળો છે ને જો મસ્ત મજાના વૃક્ષો વાવ્યા છે, એ કેવા દેખાય છે હરાભરા. આપણે આવ્યા છીએ કલીમલીની ભાજી ગોતવા, તો કલીમલીની ભાજી આપણને મળી ગઈ છે. જો આ છે કલીમલીની ભાજી. તો આ જો એના આમાં હને ડુંગળો આવે ને કલીમલીની ભાજી આવે. ડુંગળો હોય ને, જો આ છે ડુંગળો, ડુંગળા ઉપર ફૂલ ના હોય, સામે બી દેખાય, અહીંયા બી દેખાય. આ ફક્ત ચોમાસાની ઋતુમાં જ વરસાદ થયા પછી જ મળે, એટલે કે આ કુદરતી છે, ઓર્ગેનિક છે, ના કોઈ દવા, આ એની મેળે ઉગી આવે. આ ફક્ત થોડા સમય માટે જ રહે, ત્યાર પછી આ નાશ થઈ જાય. ને જો હા હા હરિયાળું ફોરેસ્ટ જો ખાલી. અમે આવ્યા છીએ કલીમલીની ભાજી વીણવા. તો હું ફટાફટ આપણે આવ્યા છીએ બેગ લઈને, એટલે આ બેગ ભરીને જવાનું કલીમલીની ભાજી. તો આવી રહી, અહીંયા રહી, અહીંયા માં ડુંગળા બી છે. જો આ ડુંગળો, આ ડુંગળો, આ કલીમલીની ભાજી. તો ફટાફટ લઈ લઈએ કલીમલીની ભાજી. આમાં અંદર ઘણી બધી છે. તો આપણે આજે એ જ કામ કરવાનું છે, આખા ફોરેસ્ટમાં રખડવાનું છે અને કલીમલીની ભાજી વીણવાની. તો ફટાફટ હું લાગી જાઉં મારા મિશનને અંજામ દેવામાં, કારણ કે ફટાફટ, નહીંતર જો વરસાદનું કંઈ ભરોસો નહીં, ગમે ત્યારે વરસાદ બી આવી શકે. તો ફટાફટ પલળી નહીં એના માટે આપણે વીણી લઈએ, પછી વયા જઈએ ઘરે. કે મિત્રો, આપણે વીણવાની શરૂઆત કરી દીધી છે, તમને ખબર છે. જો આને હને આવી રીતે લઈ લેવાની, આના પાનની ભાજી થાય. તે જો જો આવી રીતે કેવી મસ્ત મજાની છે, વ્હાઈટ વ્હાઈટ ફૂલ ને. તો ફટાફટ આપણે લાગી જઈએ વીણવા, થોડો સમય છે અને બેગ ભરવાની છે, તો ફટાફટ લાગી જઈએ કામે. ફાઇનલી મિત્રો જોઈ લો, થોડા જ સમયમાં આપણે આખી ઠેલી ભરાઈ ગઈ છે. હજી વીણવાની છે, કારણ કે આ તો હને જ્યારે એનું શાક થાય ને ત્યારે હાવ થોડીક જ થઈ જાય આ ભાજી, એટલે મોટા ભાગની તો આવી ગઈ છે. જોઈએ જો આમાં હજી બધું આ જો ડુંગળો હોય એ આ છે કલીમલીની ભાજી. તો આપણે સારી રીતે લઈ લઈએ. કેવી છે મસ્ત મજાની, ઘણી બધી છે.
જો કેવી છે, દેખાય છે ને કાલી મલી? કલી મલી જડે જટ, પરંતુ આમાં તો જો જમીન જો એટલી બધી ઓલી છે ને, પાણી હજી ભર્યું છે. થોડા સમય પહેલાં વરસાદ આવ્યો હતો એટલે. તો હજી આટલી લઈ લીધી છે, હવે થોડીક લઈને પછી જઈએ ઘર સાઈડ, કારણ કે આટલી બધી ઘણી હજી આ સાઈડ હશે કે છે તે, પરંતુ મોટા ભાગની ઓવરઓલ આવી ગઈ એટલામાંથી તો આપણને મળી ગઈ છે ને. ગીર જેવું લોકેશન જો, ખાલી વાતાવરણ, પંખીઓના અવાજ. આખી થેલી ભરાઈ ગઈ છે કાલીમાલીની જો અંદરથી, કારણ કે થોડાક ધૂળવાળી છે, પરંતુ એ તો આપણે હવે ઘરે જઈને ધોઈ નાખશું. જોઈ લો, special thank you for forest. જો આમના માટે આપણે થેલી એવી લાવ્યા છે કે thank you, જો thank you forest. એટલે આપણે આભાર માનીએ, કારણ કે આપણને આવી વસ્તુ મળી ગઈ ને ટૂંક જ સમયમાં, થોડા સમયમાં, ક્યાંય આગું બહુ જવું ના પડ્યું, આટલામાં હતી એટલે મળી ગઈ. અને હવે રવાના થઈશું, બધું ફોરેસ્ટ ઘૂમશું, રખડશું, આનંદ લેતા જઈશું. જો કેવા મસ્ત મજાના લાઇનસર ઝાડવાય ઊભા છે, એક વિદ્યાર્થીની લાઈન હોય એની જેમ. જો વાવ, મસ્ત છે, ગ્રીન ગ્રીન થઈ ગયું આખું ફોરેસ્ટ વરસાદના કારણે. તો હવે જઈએ આપણે સીધા ઘર તરફ. આપણે હતા સામે ટોપ ઉપર, એના બદલે ચાલી ચાલીને આ ટોપ ઉપર આવી ગયા. જોકે હવે આટલામાં ક્યાંય છે અને એવી એક જગ્યાએ છે કાપાળ જમીન હોય ને એમાં I think થાય. ત્યાં હતા ને હું તો બે અને ચંપલ આખા ચોંટી જતા. અત્યારે જો એવું કશું જ નથી પ્રોબ્લેમ, કારણ કે હવે તો રે ઓલું તાસ તાસવાળી જમીન આવી ગઈ એટલે. જો આ ખાડા તૈયાર છે અને ઝાડવાનું રોપણ કરવા હતું, તો આપણે લઈને એક મસ્ત મજાના લોકેશન તરફ આવી ગયા, તળાવ જોવા. જો you can see this view, this is a heaven. ફૂલ ભર્યું ને, ઓહો નાઇસ. એટલે હે ને આપણે એ ટોપ ઉપરથી ચાલતા ચાલતા આ ટોપ ઉપર આવી ગયા અને હવે અહીંથી આપણે જવાનું આપણા ઘર. આપણે તો ખાલી જોવા આવ્યા હતા. હા હા, બતક બી આવી ગયા, જોઈ લો તારે ક્યાંક ક્યાંક દેખાય. જો આ ત્રણ ટપકા બ્લેક રહ્યા એ સાઈડ. ઓહો નાઇસ વ્યૂ.
તો હવે હે ને ચાલતું થઈ જઈશું ઘર બાજુ. આની પ્રોસેસ જોઈએ, હજી તો ધોવાની છે ઘરે જઈને મસ્ત. તો નીકળી જઈએ ફટાફટ. આપણે ખાલી જોવા આવ્યા હતા તો જોઈ લીધું ને હવે નીકળી જઈએ ઘર તરફ. ફાઇનલી અત્યારે આપણે મિત્રો ઘરે પહોંચી ગયા છીએ. મસ્ત મજાની કલીમલીની ભાજી એકવાર ધોઈ નાખી અને હજી સારા પાણીથી ધોવાની બાકી છે, તો ફટાફટ લાગી જઈએ ધોવા. નહીંતર ઓલરેડી છ વાગી ગયા છે, થોડું મોડું ના કરાય, એટલે ફટાફટ જોઈ લો. હવે ધોઈને મસ્ત મજાની કરી નાખી, પછી કટિંગ બતાવીએ હમણાં તમને. અને મિત્રો જો આપણે લાવ્યા હતા કલીમલી, એની કચરો વેસ્ટ અહીં કાઢી નાખ્યો છે અને સાઈડ જો લાગી ગયું છે બર્તન ચૂલે બધું બાફવા. એ બફાઈ ગઈ, આ બફાયેલું એનું પાણી. તો હવે હે ને એને આવી રીતે હે ને આમ કરીને બધું પાણી આમાંથી નિતારી આવી રીતે સાઈડમાં મેલી દેવાના. જો આ સાઈડ મસ્ત મજાના બાજરાના રોટલા થાય. તો જો આવી રીતે લેવાનું, બધું પાણી કાઢી નાખવાનું. ફૂડ આપણું પીરસાઈ ગયું છે કલીમલીની ભાજીની. તો આ સાઈડ મસ્ત મજાની થોડુંક મરચું નાખીને વઘારી નાખી તો રેડી થઈ ગઈ છે. અને હવે બાજરાના બટા સાથે ખાવાની છે, તો ખાઈ લઈએ. અને મસ્ત મજાની જો આ સાઈડ સંધ્યા ખીલી, વાદળા કેવા દેખાય. ઓહો, પાછળ તો જો બ્યુટીફુલ.